Hello, welcome to Krishna Academy. Friends, આજે આપણે ધોરણ-10 વિષય છે ગુજરાતી વિભાગ-A, જે 20 માર્કનો છે મિત્રો, તેને આપણે પ્રશ્ન જવાબ જોશું. જે Boardનું નમૂનાનું પેપર છે 2021, જે મે મહિનાની અંદર લેવાની છે મિત્રો. આની પહેલાં મિત્રો આપણે બી વિભાગ સી મૂકી દીધેલ છે, ગ્રામર વિભાગ સી એટલે કે વ્યાકરણ વિભાગ મૂકી દીધેલ છે, જે પણ 20 માર્કનો છે મિત્રો. આજે આપણે વિભાગ-A જોશું. તો જોતા પહેલાં તમે Krishna Academyને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો મિત્રો. વિભાગ-A જોઈએ, બરાબર. વિભાગ એની અંદર પહેલાં તો નીચેના જોડકા યોગ્ય રીતે જોડવાના છે મિત્રો. એક બાજુ કૃતિ આપેલી છે અને બીજી બાજુ સાહિત્ય પ્રકાર આપેલો છે. તો કૃતિના નામ છે વાયરલ ઇન્ફેક્શન, બીજું છે ઘોડીની સ્વામી ભક્તિ, ત્રીજું છે ચોપડાની ઇન્દ્રજાળ, ચોથું છે ભૂખથી ભૂંડી ભીખ, ભૂખથી ભૂંડી ભીખ. અને સાહિત્ય પ્રકાર જોઈએ તો નવલકથા ખંડ છે, નવલિકા, નિબંધ, લોકકથા અને આત્મકથા ખંડ છે. તો મિત્રો આના જવાબ આપણે બીજા પેજમાં આપેલા છીએ, જોઈએ ડાયરેક્ટ. તો વાયરલ ઇન્ફેક્શન છે તેના જવાબમાં તો એ નિબંધ પ્રકાર કયો છે, એનો પ્રકાર, સાહિત્ય પ્રકાર વાયરલ ઇન્ફેક્શન છે, નિબંધ પ્રકાર છે. આ રીતે તમારે પરીક્ષામાં લખવાનું છે ડાયરેક્ટ, બરાબર. બરાબર, નામ લખી પાઠનું તેની સામે પ્રકાર લખવાનો છે. વાયરલ ઇન્ફેક્શન તો કે નિબંધ છે. ઘોડીની સ્વામી ભક્તિ લોકકથા છે, ઘોડીની સ્વામી ભક્તિ લોકકથા છે. ચોપડાની ઇન્દ્રજાળ આત્મકથા ખંડ છે મિત્રો. ભૂખથી ભૂંડી ભીખ એ નવલકથા ખંડ છે મિત્રો. યાદ રાખો, આ રીતે એક્ઝામમાં લખવાનું છે. વાયરલ ઇન્ફેક્શન એક નિબંધ પ્રકાર છે, ઘોડીની સ્વામી ભક્તિ એ લોકકથા છે, ચોપડાની ઇન્દ્રજાળ આત્મકથા ખંડ છે મિત્રો. ભૂખથી ભૂંડી ભીખ એ નવલકથા ખંડ છે મિત્રો. તો હવે આપણે જોડકા જોડી લીધા મિત્રો, આ જોડકા. હવે આપણે પ્રશ્ન નંબર 2 ખાલી જગ્યા જોશું મિત્રો. તો 2માં છે બ, પેલા અ જોઈએ જોડકા, હવે બ નીચે આપેલી ખાલી જગ્યા આપણે યોગ્ય વિકલ્પમાંથી શોધીને લખવાની છે. તો પેલી ખાલી જગ્યા છે કે પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં રામાયણ અને મહાભારત કોને ભેટ મળ્યા હતા? તો અંકિત આવશે મિત્રો. કયું આવશે? અંકિત. વચ્ચેનો ઓપ્શન સાચો છે. પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં રામાયણ અને મહાભારત અંકિતને ભેટ મળ્યા હતા. બરાબર. ખાલી જગ્યા નંબર 2, દેવજી અને કાનજી નવજાત બાળકને ખાલી જગ્યા પાસે લઈ ગયા. તો વેલજી પાસે લઈ ગયા, વેલજી. દેવજી અને કાનજી નવજાત બાળકને ખાલી જગ્યા પાસે લઈ ગયા, તો વેલજી આવશે. પેલો ઓપ્શન સાચો છે, વેલજી પાસે લઈ ગયા. ત્રીજી ખાલી જગ્યા જોઈએ તો ગંદકીથી ખલેલ પામનાર સંત, ગંદકીથી ખલેલ પામનાર સંત ક્યાં હતા? તો સ્વામી વિવેકાનંદ આવશે મિત્રો. ગંદકીથી ખલેલ પામનાર સંત ક્યાં હતા? સ્વામી વિવેકાનંદ હતા. ચોથું, ડુંગર અને તેની પત્ની, ડુંગર અને તેની પત્ની ખાલી જગ્યા સ્ટેશને ગાડી પકડવા માંગતા હતા. તો ડુંગર અને તેની પત્ની કયા સ્ટેશને ગાડી પકડવા માંગતા હતા? રાજપુર. ક્યાં? રાજપુર સ્ટેશને ગાડી પકડવા માંગતા હતા. ડુંગર અને તેની પત્ની ખાલી જગ્યા સ્ટેશને ગાડી પકડવા માંગતા હતા. તો છેલ્લો ઓપ્શન સાચો છે, રાજપુર.
હવે પ્રશ્ન ક જોશું. નીચે આપેલા પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખવાના છે. બે પ્રશ્નો છે મિત્રો. તો પેલો પ્રશ્ન છે, છત્રી પાઠના લેખકને કયો ઉપાય કારગત નીવડ્યો? તો જવાબમાં છે કે છત્રી પાઠના લેખકનો છત્રી પર નામ સરનામું લખાવવાનો ઉપાય કારગત નીવડ્યો. તો છત્રી પાઠના લેખકનો છત્રી પર નામ સરનામું લખાવવાનો ઉપાય કારગત નીવડ્યો. પ્રશ્ન 2 જોશું. ગરીબોનું શોષણ કરનાર ચોપડાનો રંગ કેવો હતો? ગરીબોનું શોષણ કરનાર ચોપડાનો રંગ કેવો હતો? જવાબ, ગરીબોનું શોષણ કરનાર ચોપડાનો રંગ રાતો હતો. કેવો? રાતો એટલે કે લાલ. ગરીબોનું શોષણ કરનાર ચોપડાનો રંગ કેવો હતો? તો ચોપડાનો રંગ કેવો હતો? રાતો હતો. રાતો એટલે કે લાલ. આપણે ડ વિભાગ જોશું. નીચે આપેલા પ્રશ્નોના 3 થી 4 વાક્યમાં ઉત્તર લખવાના છે. પહેલો પ્રશ્ન છે કે લેખકને ઉઘરાણીએ શા માટે જવું ગમતું હતું? લેખક હતા, પાઠના લેખક, એને એના પપ્પા ઉઘરાણીએ મોકલતા હતા, તો એને શા માટે ઉઘરાણીએ જવું ગમતું હતું? જવાબ, લેખક પોતાના 2-3 મિત્રો સાથે લગભગ રવિવારે ઉઘરાણીએ જતા. તો કેટલા? 2-3 મિત્રોને સાથે લઈને ઉઘરાણીએ રવિવારે જતા. એમના બા ભાતામાં કોઈ વાર સુખડી તો કોઈ વાર શક્કરપારા બનાવી આપતા. તેઓ નદીમાં નહાતા, ઋતુ ઋતુના ફળો ખાતા, દેણદારો પાસેથી ચણાનો ઓળો, શેરડી, બોર, કેરી જે મળે તે પેટ ભરીને ખાતા અને ઘર માટે પણ સાથે લઈ આવતા. તેથી લેખકને ઉઘરાણીએ જવું ગમતું. પ્રશ્ન 2 જોઈએ, 3-4 વાક્યમાં છે. કાળું અનાજ માટેની મદદ લેવા શા માટે તૈયાર થયો? કાળું અનાજ માટેની મદદ લેવા શા માટે તૈયાર થયો? જવાબમાં છે કે કાળું અનાજ લેતા અચકાતો હતો. કાળું અનાજ લેતા અચકાતો હતો. સુંદરજી શેઠે આ જોયું. તેને બોલાવીને કહ્યું કે કુદરત આગળ આપણે સો લાચાર છીએ. કુદરત આગળ આપણે શું કેવા છીએ? લાચાર છીએ. તને એમ લાગતું હોય કે આ ધર્માદાનું છે, તને હાથ લાંબો કરતા સંકોચ શરમ થતો હોય તો કાલથી તું આ ઓટલા પર આવીને ઝાડુ મારી જજે, એટલે કે વાળી જજે, અને મુખિયાજી પાસેથી ગાદી તકિયા માગીને અહીં પાથરી દેજે. પછી તને એમ નહીં થાય કે તું ધર્મદાનું મફતનું ખાય છે. કાળુને સુંદરજી શેઠની મોટાઈ સ્પર્શી ગઈ. આથી અંતે કાળું અનાજ માટેની મદદ લેવા તૈયાર થયો. પ્રશ્ન 3, રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક મક્કમ રહ્યા. રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક કેમ મક્કમ રહ્યા? જવાબ છે કે રાજકોટ છત્રી લેવા જવામાં તો ખાસો ખર્ચ થાય તેમ હતો. રાજકોટ જવામાં છત્રી લેવા જવામાં ખાસો એટલે ખૂબ જ ખર્ચ થાય તેમ હતો. સોના મતે આટલા પૈસા ખર્ચીને ત્યાં જવું એ વ્યવહારુ નહીં, પણ કેવું છે, મૂર્ખામી ભર્યું હતું. તેમ છતાં રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક કેવા રહ્યા? મક્કમ રહ્યા. કારણ કે તેમના મતે એ પૈસાનો પ્રશ્ન નહોતો, પૈસાનો પ્રશ્ન ન હતો. બીજાની છત્રી પરત કરવાની એ સજ્જનની ભાવના અને પ્રામાણિકતાની કદર કરવી જોઈએ એવો લેખકનો દ્રઢ મત હતો.
હવે પ્રશ્ન ઈમાં જોઈએ તો 8-10 વાક્યમાં મુદ્દાસર જવાબ લખવાના છે મિત્રો. આમાં 3 પ્રશ્ન લખવાના છે, પણ આપણે પહેલો ને ત્રીજો બે પ્રશ્ન લખેલ છે, બરાબર? તો તમારા બોર્ડમાં પણ 3માંથી 2 જ લખવાના છે. તો પ્રશ્ન પહેલો, ઢેલ ઘોડીની વફાદારી અને ખાનદાની વર્ણવો. ઢેલ ઘોડીની વફાદારી અને ખાનદાની વર્ણવો. જવાબ, આંબા પટેલ ઢેલ ઘોડી પર સવાર થઈને મામાને ત્યાંથી ઘેર જવા પડ્યા. ક્યાં? મામાને ત્યાંથી ઘેર જવા પડ્યા. ચોમાસાના દિવસો હતા. વરસાદને કારણે શેત્રુંજી નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. આંબા પટેલ શેત્રુંજી નદી ઓળંગીને સામે પાર કેમ જવું તેની વિમાસણમાં હતા. મામાને ત્યાં પાછા જવાય તેમ નહોતું અને ઘેર પહોંચ્યા વિના છૂટકો નહોતો. એમ વિચારીને આંબા પટેલે કેડીએ બાંધી, એટલે કેડ બાંધી લીધી. કેડીએ બાંધીને ઘોડીને એડી મારી ને ઘોડી છલાંગ મારી શેત્રુંજી નદીમાં ખાબકી. પરંતુ નદીમાં પાણીનું વહેણ પુષ્કળ હતું. ઢેલ ઘોડી તો જેમ તેમ કરીને કાંઠે પહોંચી ગઈ, પણ ઘોડીને જાણ થઈ કે તેનો માલિક પાણીમાં રહી ગયો છે. એટલે ઘોડી નસકોરા ફૂલાવતી સહેજ પણ રોકાયા વિના પાણીમાં ખાબકીને ધણીને શોધવા નીકળી. તે વખતે આંબા પટેલ પાણીમાં તણાતા હતા. તરવામાં એની એક પણ કારી ફાવતી નહોતી. તેમનામાં હિંમત રહી નહોતી. ત્યાં તો સડસડાટ કરતી ઘોડી આંબા પટેલની નજીક પહોંચી. ઘોડીને જોતાં જ આંબા પટેલમાં હિંમત આવી ને સઘળી તાકાત એકઠી કરીને ઘોડીને વળગી પડ્યા. ચતુર ઘોડીએ પાણીમાં પંથ કાપવા માંડ્યો. પાણીમાં ફંગોળાતી ફંગોળાતી ઘોડી મહામુસીબતે નદીના કાંઠે આવી. આમ જાતવાન ઢેલ ઘોડીએ પોતાના ધણીનો જીવ બચાવ્યો. ઘોડીએ સંકટ સમયે પોતાના ધણીને બચાવીને તેના પ્રત્યેની વફાદારી અને ખાનદાની દર્શાવી. હવે આપણે પ્રશ્ન 2 લખેલ નથી, ગતિભંગનો છે, પણ પ્રશ્ન 3 લખેલો છે, છેલ્લો છે આ એ વિભાગનો. આખરે તો પ્રશ્ન 3 જોઈએ તો આખરે તો શિક્ષણનું ધ્યેય બાળક ઉમદા માણસ બને તે છે. શિક્ષણનું ધ્યેય કયું છે કે બાળક કેવો બને? ઉમદા માણસ બને તે છે. આ વિધાનને સમજાવો. જવાબ, આ વિધાન અંકિતના મમ્મી નીનાબહેનની સાંપ્રત શિક્ષણની મર્યાદાને સ્ફુટ કરતી વિધાયક દ્રષ્ટિ રજૂ કરે છે. નીનાબહેન પોતાના પુત્ર અંકિતને ગુણ પ્રાપ્ત કરવાના શૈક્ષણિક ભારણથી ઉગાર્યો, એટલે કે માર્ક લેવાની સ્પર્ધામાં ઉતાર્યો નહીં. એની આંતરિક શક્તિઓ સહેજ રીતે ખીલે તે માટે સ્વતંત્રતા, પ્રેમ અને હૂંફ આપ્યા. સાથે રહીને બાળ સહજ રમતો રમવાની છૂટ પણ આપી. રામાયણ અને મહાભારતની બાલકથાઓ વંચાવી. કૌટુંબિક ભાવના તેમજ દેશપ્રેમ જેવા સંસ્કારોનું સિંચન કર્યું. બાળકને ટોકતા રહેવાનું, ઉતારી પાડવાનું કે પોતાના વિચારોને વ્યક્ત કરવાનું સાધન ન બનાવ્યો. એને કુદરતી રીતે ખીલવાનું વાતાવરણ મા તરીકે પૂરું પાડ્યું. નીનાબહેન માનતા હતા કે ભવિષ્યની શૈક્ષણિક કારકિર્દી માટે બાળકને જ નિર્ણય કરવા દેવો જોઈએ. બાળક સંસ્કારી બને, ઉમદા માણસ બને એ જ શિક્ષણનું ધ્યેય હોવું જોઈએ. નીનાબહેનનું એ સ્વપ્ન દીકરા અંકિતે પુરવાર કર્યું.
તો મિત્રો, અહીં આપણો સેક્શન એ પૂરો થાય છે. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરશો, શેર કરશો અને Krishna Academyને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો અથવા તો #Krishna Academy પણ કરશો. Okay, thank you.